હું અત્યારે Laval Gam છું અને અહીંયા જોઈ શકો છો નાસિક ઢોલના અત્યારે અહીંયા આપ પ્રેઝન્ટેશન જુઓ ખાલી, બહુ ગજબનું છે. અને Laval ગામની અંદર અત્યારે 25 દીકરીઓના, એવી દીકરીઓ કે જે જરૂરિયાતમંદ છે, જેમના મા બાપ નથી અને એમનો samuh lagn છે. mahipatsinh ફાઉન્ડેશન દ્વારા આ મોટા જે પ્રોગ્રામ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા આપ જોઈ શકો છો અત્યારે ગજબનું અહીંયા પ્રેઝન્ટેશન આમનું ગજબ છે. અને અહીંયા પબ્લિક જુઓ તમે ખાલી, આજે 10થી 15 હજાર પબ્લિક અહીંયા આવશે અને એટલું સરસ આયોજન છે કે કોઈ પણ પબ્લિકને ક્યાંય પણ કોઈ પણ જાતની તકલીફ ના પડે. બહુ સરસ છે અને આખો વિડીયો જોજો, તમને બહુ જ મજા આવશે. જોઈ લો આખું પબ્લિક જુઓ તમે ખાલી, અને પ્રેઝન્ટેશન તો ગજબ છે. તો જોઈ લો આ જે છે ને એ બધા આપણે જે એન્ટ્રી ગેટ છે ને ત્યાં ઊભા રહેશે અને જે પણ ગેસ્ટ આવશે, વીઆઈપી છે બધા, એમનું સ્વાગત માટે બહુ જ સરસ છે. હવે ચાલો હું તમને આ સાઈડ લઈ જાઉં. જો અહીંયાથી આખું જોઈ શકો છો, અહીંયા 25 ચોરી છે ત્યાંથી લઈને અહીંયા સુધી, અને ત્યાં samuh lagn છે. અને અહીંયા આ જે એમના દાતાશ્રી છે એમનું અહીંયા જોઈ શકો છો. બાકી સામે વરઘોડો આવી રહ્યો છે આપણે વરરાજાનો અને એ બધાનો, આપણે મહિપતસિંહને. તો જોઈ લો અહીંયા દારૂગોળો અને આતશબાજી જોઈ શકો છો. અહીંયા આખું પાર્કિંગ છે, વીઆઈપીથી લઈને દરેકનું બહુ સરસ આયોજન છે અને સહયોગ તો એટલો સરસ છે કે જોરદાર છે, નેક્સ્ટ લેવલ છે. હવે અહીંયા જોઈ શકો છો આપ, જે શાળાની બાળાઓ છે એ અહીંયા ઊભી છે કે જે mahipatsinh ફાઉન્ડેશનની અંદર જે શિક્ષા પ્રાપ્ત કરે છે એમની આખું જોઈ લો અહીંયાથી. અને સામેની તરફ અહીંયા ભોજન સમારંભ ચાલુ છે અને સ્ટાર્ટ વહેલા કરી દીધું છે. એનું કારણ એ છે કે અહીંયા કોઈ પણ જાતની કોઈને તકલીફ ના પડે, ફટાફટ એની અંદર એટલી બધી ભીડ ના થાય અને આયોજન પણ એટલું જોરદાર છે. અહીંયા જો લગ્ન પણ શરૂઆત થઈ ચૂક્યા છે અને અહીંયા આપ જોઈ શકો છો અહીંયા વરઘોડો આપણે છેક અહીંયા પહોંચી ગયો છે. અને મેઇન જે લગ્નના દાતાશ્રીઓ છે એમનું જોઈ શકો છો ઘોડા ઉપર સ્વાગત સરસ એવું કરવામાં આવ્યું છે, કારણ કે એમને આખા લગ્નનો ખર્ચ ઉઠાવ્યો છે આપણા હેરીભાઈ, કે જે આખા આ જે samuh lagnનું આયોજન થયું છે લવાલની અંદર એમના દાતાશ્રી છે. તો સરસ એમનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. અને આખો વરઘોડો જોઈ શકો છો આ નવ દંપતીઓ સાથે અહીંયા જોઈ શકો છો આપ, ઘણું બધું પબ્લિક છે અહીંયા. પબ્લિક તો એ રીતનું છે ને કે ભાઈ ક્યાંય પણ તમને જોઈ શકો છો અને એક સેવાનું કાર્ય છે અને આની અંદર ભાગ બનવા માટે ઘણા બધા ભક્ત અહીંયા આવ્યા છે.
જોઈ શકો છો, જ્યાં જુઓ તો તમને આ રીતે મેદની જોવા મળશે, કારણ કે લવાલની અંદર આજે mahipatsinh ફાઉન્ડેશન તરફથી 25 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પ્રથમ વખત છે. અને અહીંયા છે ને થોડી વાર પહેલાં જ અહીંયા અનાઉન્સમેન્ટ થયું છે કે હવે આના પછી ઉત્તરાયણ જે આવે એના પછી આવનારા દરેક અહીંયા આપણે દાનભા બાપુ જઈ રહ્યા છે સુરાપુરા ધામ ભોળાદ ભાલથી, તો જોઈ શકો છો. અને એમનું અહીંયા ભવ્ય સ્વાગત કર્યું છે સ્ટેજ ઉપર. અહીંયા કોઈને પણ કંઈ પણ અડચણ ના પડે એ રીતનું અહીંયા બનાવવામાં આવ્યું છે, જોઈ શકો છો. તો અને આ બાપુ આપણે ઘોડે સવાર થયા છે. બહુ સરસ એવું આયોજકો જે છે ને એમને પણ બહુ સરસ એવી જોઈ લો આપણે હેરીભાઈ અને એમના બંને દીકરા જોઈ લો. અહીંયાથી બાપુની એન્ટ્રી જુઓ ખાલી. સેવાનું કાર્ય છે, બહુ સરસ એવું કર્યું છે અને mahipatsinh કરે એવું કોઈ ના કરે, આપ સૌ કોઈને ખબર જ છે. તો જુઓ આપણે બહુ સરસ એવું. અને આપણા હેરીભાઈ કે જેમણે ઘણું બધું દાન કર્યું છે mahipatsinh ફાઉન્ડેશનની અંદર, અને એમને પણ ખૂબ જ માન સન્માનની સાથે અહીંયા લાવવામાં આવે છે ઘોડા ઉપર. અને એમના આપ જોઈ શકો છો સરસ એવું સ્વાગત કર્યું છે અહીંયા સ્ટેજ ઉપરથી.
ઘણા ટાઈમથી જોઉં છું તમને, અને હેરીભાઈનો આખો પરિવાર આવ્યો હોય એટલે.
તો અહીંયા જે ઘોડી ઉપર આપણે લાવવામાં આવ્યા હતા બાપુ, પછી હેરીભાઈ અને બંને દીકરાને, એ અહીંયા ચારે ઘોડી છે. અને એમનું અહીંયા તમે ખાલી કરતબ જુઓ, ખાલી જોઈ લો, ગજબની ઘોડીઓ છે અને ઘોડા પણ છે અને બહુ જોરદાર કરતબ બતાવે છે. જુઓ તમે ખાલી.
જગ્યા બધી ખાલી કરતો, આ વ્યવસ્થા આપણે ના થવી જોઈએ. આજ સુધીનો રેકોર્ડ છે કે મહિપતસિંહના કાર્યક્રમની અંદર.